આ બહુ વેલ વધી ગઈ છે, કાપવાની જરૂર લાગે છે.
જલપાઓ,
હા બાપુજી,
આ તો તમારી બાને મળવા આવ્યો હતો અને તમે મળી ગયા ભેળા ભેળ.
એટલે તમે અહીંયા પૂગી ગયા એમ ને?
વહુ બેટા, મારા દીકરાની તમે વહુ છો અને મારા દીકરાના કીધે તમે આવ્યા નહીં તો મને એમ થયું કે હાલ નહીં ભાઈ, હું ઘરનો મોભી છું અને તમારું સુધરતું હોય તો ભાઈ મને મહેનત કરવામાં શું વાંધો હોય બેન.
બાપુજી, આમાં કાંઈ સુધરે એમ નથી. ત્યાં ભૂખ મરો છે, મારે શું કરવાનું કયો?
આ ભૂખ મરો ક્યાંથી છે? આ ગામની જમીન વાવવી છે અમે અને સારું મજાનું કમાવી છે. આ તો તમારે ઓચિંતા પ્રેમ લગ્ન થયા એટલે અમે સગવડ કરવામાં થોડાક ઊણા ઉતરા. અમને એમ થાય કે હજી લગ્નને વાર છે મારા દીકરાની, એટલે ઘરમાં આવું બધી સગવડ અમે ન કરી અને અમે બે બાપ દીકરો જે કંઈ સગવડ હતી ને એમાં હકવી લેતા હતા. પણ આ તમારા આવવાથી તમને બધું ગેસના ચૂલા ને આ બધું એવું જોતું હોય તો એ તો શહેરમાં મળી જાય, તે એની હાટું થઈને તમારે કંઈ પિયરમાં આવીને ન બેસી જવાનું હોય. એ ઘરમાં અમારે બધી સગવડ તો કરવી જ હોય અને કોને ન ગમે ઘરમાં સગવડ. આ તો અમે જેનું વાવી છે ને એ બધાય પૈસા નથી દેતા ટાઈમે, એટલે અમારે ઘરમાં રૂપિયા નાખીને કંઈક સગવડ ઊભી કરવી હોય ને તો વિચાર કરવો પડે છે અમારે.
એ તો બધાય બાના છે બાપુજી. હું કાંઈક માગું ને એટલે બાનું કાઢી દેશો કે રૂપિયા હલવાના છે. આ તમારે ન લઈ દેવાની ગણતરી હોય. એક ચૂલા જેવી ચૂલાની વસ્તુ મેં ગેસ ચૂલો માગ્યો, એ તમે લઈ નથી શકતા. હવે એની કિંમત એ શું છે?
એની કિંમત કાંઈ નથી અમને ખબર છે, પણ અમે પહેલેથી છે ને આ દેશી ચૂલામાં રસોઈ પકવીને એ છે ને ધીમા તાપે જે રસોઈ બને ને એનો સ્વાદ એ સારો આવે, એટલે પહેલેથી એ ખાવાની ટેવ પડી ગઈ છે. એટલે ઓલા ગેસના બાટલાનું છે ને અમને બીક લાગે, એનું ઓલું આમ એનું ઓલું કંઈ હોય ને ચડાવવાનું ચકરડું ને બધું, એટલે અમને એમ બીક લાગે કે આ કંઈક ફૂટું બીટું તો, એટલે અમે નથી વસાવ્યો બાટલો.
પણ તમારે ક્યાં રાંધવું છે? હવે તો મારે રાંધવાનું છે ને, તો પછી લઈ આવી ન દેવાય? હા, તમારા દીકરાએ હટ દેરાની ના પાડી દીધી મને.
હા, પણ લાવી દેવું શહેરમાં છે ને એ ગેસના બાટલા માટે કંઈક બુકિંગ કરાવવું પડે અને બે બે વર્ષે છે ને નંબર આવે છે એમાં, એમ તરત નંબર નથી આવતો.
એ માણાને કરવું હોય ને તો હંધુય થઈ જાય બાપુજી. આમ બાના નો બતાવવાના હોય.
હવે
કપડા માગીએ તો કે કાવડિયા નથી, કંઈક લેવાનું કહીએ તો કે છે નહીં. તો મને લઈ હું દ્યો છો? મારે શું કરવાનું?
હવે એ તો જો તમારી પાસે જરૂર પૂરતા કપડાં હોય એટલે વધારાના માંગ્યા હોય તો મારા દીકરાએ ના પાડી હોય તમને.
જરૂર પૂરતા બે જોડી છે મારી પાસે. એક ધોઈને હુકવો, હુકાઈ જાય એટલે ઈ પહેરી લ્યો, પાછી ઈ હુકાઈ જાય પહેરીને અને પાછી ઈ ધોઈ નાખો, બસ વાત પતી ગઈ.
એ હાવ હાવ એવું નથી, અને કપડાં જોતા હશે તો લાવી દે મારો મહેન્દ્ર તમને, એ એની ઉપાધિ કરો મને. હા, એ ચૂલો અમે છે ને, હું શહેરમાં જાઉં ને પેલા અમારા ત્રિકમ શેઠ છે ને એ ત્રિકમ શેઠને કહેવું કે ભાઈ અમને આ ગેસનો બાટલો કંઈક લાગવગ લગાડીને કંઈક દઈ દો ને એક, એટલે અમારે ઘરે બહુ તકલીફ છે. અમારે નવ વહુ આવ્યા છે ને તેને આ ચૂલે રાંધતા નથી ફાવતું.
નો જ ફાવે ને. અહીંયા માવતર હૈખેથી હું રહેતી હતી તો ન્યાય તમે પૂગી ગયા. અહીં શું આવવાની જરૂર હતી તમારે?
પણ હવે તમારે એ તમારે તમારું ઘર બચાવવાનું હોય અને પાછું વહી આવવાનું હોય.
મારા માને કાન ભંભેણી કરવા.
આ સગવડ તો આજ તમને નથી મળી, કાલ મળી જાય તો સગવડને લીધે તમે સંબંધ જતા કરશો.
હા, કરવા પડે, ભૂખ મરો હોય તો કરવા પડે.
એ ભૂખ મરો મારા ઘરે કાંઈ નથી, એ ભગવાનની છે ને દયા છે ને લીલી વાડી છે. પણ હવે તમારી દ્રષ્ટિમાં તમારે જે ભોગવીને આવ્યા છો એટલું ન હોય એટલે તમને અસંતોષ દેખાતો હોય, બીજું શું હોય એમાં?
મારા બાપને ત્યાં કેવી હું હરખાઈથી રહેતી હતી, મને આવી ખબર નહોતી કે અહીંયા હશે આવું બધું.
એ જુઓ, અમે કોઈને છેતરા નથી, એ અમારો માયલો જાણે છે. તમારી મરજીથી તમે મારા દીકરા હારે લગ્ન કર્યા છે અને એ પ્રેમ લગ્ન કર્યા છે, એમાં અમે વાંધા વચકા કાંઈ કાઢ્યા નથી, બરાબર છે?
ક્યાંથી કાઢો? ખબર છે કે અહીં ભૂખ મરે છે, કોઈ છોડી દેવાના નથી, એટલે આ આવી છે તેને સ્વીકારી લઈએ.
એવું ન હોય, ભગવાને છે ને બધા માટે કોકને કોક પાત્ર લખ્યું જ હોય અને મારા મહેન્દ્રમાં કોઈ ખામી નથી કે એને વહુ ન મળે.
બધી ખામી છે. હા, ઓછું કમાય છે એ મોટી ખામી છે.
ઓછું એટલે પેટીયું રળી લઈ એટલું તો અમે કમાવી છો. હા, અમારે કાંઈ ભૂખ મરો નથી, પણ હવે તમને દ્રષ્ટિ જ ન હોય તો અમે શું કરવી બીજું તો?
પેટીયું પેટીયું રડી લે, ખાલી ખાવાથી નથી પતી જાતું. આ બધા મારા મોજ શોખ છે ને, બધા મેં સાઈડમાં મૂકી દીધા છે બાપુજી.
બહુ બેટા, તમારા મોસો કંઈ પૂરા થાય, બધું થાય જો તમે આવી જાવ તો. અને હવે છે ને જાજી વાતના ગાડા મારે નથી ભરવા. વાત છે ને શાનમાં સમજી જાવ ને તો સારું, નકર પછી અમારે નિર્ણય લેવો પડશે, જે નિર્ણય તમને વહમો લાગશે. સમજ્યા તમે? જય શ્રી કૃષ્ણ.
નીંદર આવે, થાકી ગયા હું, માથું ચડ્યું છે.
હા, નીંદરું કરો બેઠા બેઠા. હા, કામ ન કરવું પડે ને એટલે માથાય ચડે. આ ફરિયામાં કેટલા પાંદડા પડ્યા છે, હા, વાળવાની ખબર નથી પડતી અહીં બેઠાથી.
યો આવી ગયા. ખબર તો આને એકને જ પડે છે, બાકી તો કોઈને ખબર પડતી જ નથી. નહીં, હા, ફળિયામાં પાંદડા પડ્યા છે ને તો ભગવાને તમને એકના વગરના બે બે હાથ આપ્યા છે. આ બે હાથે તમે કામ કરી શકો છો.
હા, મારા બાપનું ઘર છે. બાપની ઘરે છે ને દીકરી કામ ન કરે, આ વહુ કરે ને ઈ સારું લાગે.
દીકરી લગ્ન કરીને સાસરે ગઈ હોય અને પછી બે ત્રણ દિવસ રોકાવા આવે ને આરામ કરે ને તો સારી લાગે, પણ ત્રણ ત્રણ ચાર ચાર મહિનાથી આવીને એક પડી હોય અને આરામ કરે ને તો સારી ન લાગે.
હોને.
ભાભી,
અને પહેલી વાત બેન બા, કે આ ભલે મારા હાહરાનું ઘર હોય, પણ હું મારા બાપનું ઘર હોય ને એમ સમજીને જ રહું છું.
હા એ તો દેખાય જ છે. અને આ છે ને તમારા બાપનું ઘર નથી, આ મારા બાપનું ઘર છે. હું અહીંયા બે મહિના રોકાવ, ચાર મહિના રોકાવ, વરદી રોકાવ કે આખી જિંદગી રોકાવ, એમાં તમારું શું જાય?
લ્યો બસ, એકને એક કહેતા આવડે. આ બે મહિના રોકાવ, ચાર મહિના રોકાવ, છ મહિના રોકાવ, ભાઈ વરદી હું પાંચ વર્ષ રોકાવ, મારા બાપાને કાંઈ નથી જાતું. મારા બાપાને ક્યાં તમને ખવડાવવું પડે છે?
નો જ જાય ને બાપાનું, ક્યાંથી જાય? ન્યા તો બાપને ન્યા તો ભૂખ મરો છે. અહીંયા રૂપિયા જોઈને બાપે દઈ દીધી દીકરી કે હાસ મારી દીકરી હવે ન્યા સુખેથી રહે નવ નિરાય. બાકી ન્યા તો શું છે, ન્યા ખાવાના ફાફા છે બાપને ન્યા.
બસ બસ હો બેન બા, હવે તમે બોલવાની હદ પાર કરો છો. મારા બાપાને વચ્ચે લેવાની જરૂર નથી. મારા બાપાની ઘરે ભૂખ મરા હોય કે ગમે એ હોય, તમારી પાસે ખાવીને માગતા નથી અહીંયા આવીને.
તો તમે કરી હું લેહો? અને મારી આમે છે ને બોલવાની આ હિંમત તો કરી, પણ આજ પછી ને ક્યારે હિંમત ન કરતા હોય બોલવાની. બાકી આ થોબડું ફરતા છે ને વાર નહીં લાગે.
હા, આ બોલવાની મેં હિંમત કરી, બાકી અત્યાર સુધી તમારા ભાઈએ ને તમારા બાઈએ બોલવાની હિંમત કરી હોત ને તો આજે જે પરિણામ આવ્યું છે ને તમે બગડ્યા છો મને, એ બગડીને ધુવાડે ના ગયા હોત તમે તો હારે.
ભાભી,
જલપા,
હું કરે છે એનું ભાન છે તને? હે, ભાન છે?
હા હા ભાન છે. મારી સામે છે ને ભાભી ઊંચા અવાજે બોલે છે, એનાથી બોલાય જ કે મારી સામે.
પણ તેને મારું હું કામ એને?
એટલે હે સામે બોલેલે હાથ ઉપાડી લેવાનો?
હે,
હા
અને એને ખોટું શું કીધું છે? હા, શું જ કીધું છે? બે મહિના થઈ ગયા છે અહીંયા પડી છો, હારે જવાની ખબર નથી પડતી? હે, અને તું શું કહેશો તારા ભાભીને? શું કહેશો તું? કે આ ઘર એના બાપનું નથી, આ ઘર એના બાપાનું છે. હવે આ ઘર તારા બાપાનું નથી, હા તારું પિયર છે, હા હારું નથી. શરમ નથી આવતી તને? હે હા,
હા, હવે તુંય બોલી લે. હવે તારા માટે હુંય પારકી થઈ ગઈ, આ ભાભીનો ગુલામ થઈ ગયો હવે.
બસ હવે નાના મોટાની મર્યાદા રાખ. આ મેં તને શીખવાડ્યું તું ને, આ મેં તને સમજાવી હતી ને જવાનું, કેમ ન ગઈ? અહીંયા રહી તો બધું સાંભળવું પડે ને. વયું જવાય માન હોતું હારાન ઘરે.
હા, હવે હું બધાયને નડું છું કા? અહીંયા હું રહું છું એ ગમતું જ નથી કોઈને.
પણ ક્યાંથી ગમે, ક્યાંથી ગમે? હા તું છે ને અહીંયા હુકામ આવીની હંધાને ખબર પડી ગઈ છે. હા તું અહીંયા રિહામણે આવી છો, હે કાંઈ રોકાવા નથી આવી. જો તે જે કર્યું ને એ તે તારી હાથે જ કર્યું છે.
વિહામને આવી.
તને જ મોહ હતો એની હારે લગ્ન કરવાનો હતો ને, તો પછી છે ને જેને મનથી વર્યા હોય ને એની ગમે એવી પરિસ્થિતિ હોય ને એમાં એડજસ્ટ કરતા શીખવું પડે. પણ નહીં, એ તમને આવડતું નથી. જો તને કહી દઉં છું, ખાસ તે મારી ઘરવાળી ઉપર હાથ ઉપાડ્યો એ ઉપાડ્યો, બીજી વાર હાથ નહીં ઉપાડતી, નકર હું ભૂલી જાય કે તું મારી બેન છો. હાજ લગી મેં ક્યારે એની ઉપર હાથ નથી ઉપાડ્યો, અને તું તું એની ઉપર હાથ ઉપાડે છો. કીધું હું એણે? હે, તને બે વેણ કહી દીધા એટલે તને વહેમું લાગ્યું કાં? હાસુ સાંભળવાની તેવડ હોવી જોઈએ. જો ગુનો કરીએ ને તો સજા ભોગવવાની તૈયારી રખાય. પણ નહીં, તને નહીં સમજાય આ બધી વસ્તુ, કારણ કે તને તો છે ને સમજાવે એટલે પથ્થર ઉપર પાણી રેડવા બરાબર છે. ભાન તો પડતી નથી. એક તો મા બાપની આબરૂને નેવે મૂકીને લગ્ન કરી લીધા અને પછી ત્યાં ફાવતું નથી, આમ છે ને તેમ છે ને કરીને અહીંયા પડી છે.
આ બધાય છે ને બાના હતા, ત્યાં રહેવું નહોતું ને એટલે. અને હવે છે ને એક કામ કર રાજ, આને છે ને હારાન ઘરે જ મૂકી, આપણે હવે એક દીએ અહીં નથી રાખવી.
હા બા, હવે એ છે ને મારે શું કરવાની મને ખબર છે. હાય હાલો બા.
ભાઈ, બા,
બા, હવે પાણી છે ને માથા ઉપરથી વહી ગયું છે, એટલે જ મેં કુમારને બોલાવી લીધા છે. એ આવશે અને એ નક્કી કરશે કે હવે એને શું ફેસલો કરવાનો છે.
એ હારું છું બટા, તે જમાઈને બોલાવી લીધા તે આ ફેસલો તો થઈ જાય.
હા,
શું ફેસલો? હા, મને નથી લાગતું બેનને.
એ રામ રામ.
એ રામ રામ, આવો જમાઈ, જય શ્રી કૃષ્ણ.
રામ રામ કુમાર. હા
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ બેન.
અમ, જલપા, આ પાણી લાય તો.
એ આ આવો.
કુમાર,
તમે અહીંયા પૂગી ગયા એમ ને? પેલા બાપ આવે પછી ગગો આવે, હવે કોઈ બાકી છે આવવાનું? તો એને અહીં મોકલી દ્યો.
આ હું બોલશો તું ભાનસે તને?
હા,
હા, મને હંધીએ પાન છે.
ભાન હોત ને તો આવું વર્તન જ ન કર્યું હોત. જુઓ કુમાર, મેં તમને વાત કરી એમ, અને તમે જે મને બધી વાત કરીને એમાં વાંક તમારો કાંઈ નથી. તમારે જે નિર્ણય લેવો હોય ને એ તમે લઈ શકો છો, કારણ કે મારી બેન કોઈ વાતે સમજવાની છે નહીં, અને આ મારા ઘરમાં આવીને આગ લગાડે છે, તમારા ઘરમાં લગાડી એ બધી તમે મને વાત કરી. હે, આ નિર્ણય એને જાતે જ લીધો હતો, હવે એના કિરાઈ ભોગવે, બીજું હું.
હા રાજભાઈ, આપણા બંને વચ્ચે જે વાત થઈ ને, કદાચ એના કરતાં પણ મોટો નિર્ણય લેવા હું આવ્યો છું અહીંયા. અને તું તારી યારે કંઈ ખોટું બોલીને તો મેં લગ્ન કર્યા નથી. આ તને એવું હતું કે આ લોકો પૈસાવાળા છે, જમીનવાળા છે, એટલે તે મારી હારે લગ્ન કર્યા. અરે તે મને પ્રેમ કર્યો હતો કે મારા પૈસાને? અને તારી એવી ઈચ્છા છે કે અમે બાપ દીકરામાંથી કોઈ તારા ઘરે તારું ઉંબરું ન ચડીએ, તો લે એક કામ કર, આ કાગળ પકડ અને આમાં સહી કરી આપ.
કાગળ?
આ શેના કાગળ?
છૂટા છેડાના. એટલે તુંય છૂટી અને હુંય છૂટો.
છેડા?
હા, છૂટા છેડા.
નહીં, હું હું સાઈન નહીં કરું.
કારણ કે જે પ્રકારનો વ્યવહાર તું મારા ઘરમાં મારી સાથે અને મારા બાપ સાથે કરે છે ને, તો આનો આ એક જ રસ્તો છે. એટલે તું પણ ખુશ રહે તારી જિંદગીમાં અને અમે બાપ દીકરો ખુશ રહીએ. બરાબર કર્યું ને રાજભાઈ?
જુઓ, તમે લગ્ન કર્યા ત્યારે તમારો નિર્ણય બરાબર હતો, અને આજે તમે છૂટાછેડા લઈ રહ્યા છો એ નિર્ણય તમારો બરાબર જ હશે, કારણ કે મારી બેન બહુ સમજદાર છે, એને બધા નિર્ણય કરતા બહુ સારી રીતે આવડે છે. તો પછી મને નથી લાગતું કે આમાં એને કંઈ વાંધો હોય. હે,
હા, સાચી વાત છે તમારી. હામે અવારનવાર તમને લોકોને કહે જ છે ને કે અહીંયા હું ઉજા મોઢા લઈને દોયડા આવો છો. આનો એક જ રસ્તો છે કે બેયને જો બનતું જ ના હોય અને જલપાબેન તમને નહીં તમારા રૂપિયાને પ્રેમ કરતા હોય તો છૂટું કરી નાખવું જ સારું છે. કારણ કે આ રૂપિયાને પ્રેમ કરે ને એ કોઈ દી આપણને સાચવી ના દે.
એ વાત સાચી વાત કરી રાધા, એકદમ વાત સાચી કરી. કારણ કે તમે તો રહ્યા હાવ ગરીબ ભિખારી, તમારે તો ખાવા ખીચડી નથી. અને હું તો એમ કહું, આવા ગરીબ ઘરમાં જવાય જ નહીં. હે, જે છોકરો બહુ પ્રેમ કરતો હોય, બહુ હાંસવતો હોય ને, એવા અહીંયા થોડું રહેવાય. આ જે દારૂ પીને આવે, રૂપિયાની રેલમસેલ કરે, હે, જુગાર રમે, મારકૂટ કરે, બસ બરાબર જ કહું છું, જે પણ કહું છું ને એ બરાબર જ કહું છું.
ભાઈ!
અને જમાઈ નિર્ણય લીધો છે ને એ હાસો જ લીધો છે.
તું આને જ લાયક છો.
અને જોવો, મારી વાત સાંભળી લેજો, છૂટું કર્યા પછી તમારી બેન જો અહીંયા રહે ને તો હું અહીંયા નહીં રહું, હું મારા પિયર જતી રહીશ.
એ વાત એ બરાબર છે.
અને તમારે નક્કી કરવાનું કે છૂટું કર્યા પછી તમારે તમારી બેનને સાચવવી કે તમારી બાયડીને સાચવવી.
અરે તને સાચવવાની હોય ને, મારી બેનનું મારે શું કામ છે? હા,
કારણ કે મારા ઉપર તમારા બાપુએ અત્યાર સુધી હાથ નથી ઉપાડ્યો કે તમે પણ નથી ઉપાડ્યો.
બા, મને હવે બધી ભૂલ મારી સમજાઈ ગઈ છે. મને હું વધારે તો કહેવા નથી માંગતી કંઈ, પણ ભાઈ ભાભી બની શકે તો મને માફ કરી દેજો.
અરે
અને ખાસ કરીને તો ભાભી હારે મેં બહુ ખરાબ વર્તન કર્યું છે અને હું હારે જવા તૈયાર છું.
તું તૈયાર છો, પણ પેલા કુમારને તો પૂછવું પડે ને કે એ લઈ જવા તૈયાર છે કે નહીં. હે, તું કેમ બધું થોડું થાય? કારણ કે હવે એ તો બિચારો ભિખારી છે, એની પાસે ક્યાં તને ખવડાવી ને કે તારા મોશો પૂરા નહીં કરી કે.
ના, મારે કાંઈ નથી જોતું. તમે જેમ કહો ને એ એમ જ હું રહીશ, પણ હું આ કાગળિયા ઉપર સાઈન નહીં કરું.
હજી એકવાર વિચાર કરી લેજે. મારા ઘરે બળતણ નાખી અને ચૂલો પ્રગટાવવો પડે છે, ફૂંક મારીને એમાં તાપ કરવો પડે છે, અને માટીની તાવડી તો બધાના ઘરે હોય. તારા બાપની જેમ મારે ત્યાં લોઢી નથી લોખંડની કે એમાં તું ભાખરીને રોટલી કરી શકે. એટલે સમજી વિચારીને પગલું ભરજે. અને આ મારો નિર્ણય છે ને, જો તને મંજૂર હોય તો તું મારા ઘરે આવી શકે છે, નહીં તો કાયમ માટે આપણે બંને અલગ થઈ જઈએ, કારણ કે સાથે રહેવાનો કોઈ મતલબ જ નથી બનતો.
ના ના, હું આવવા તૈયાર છું.
વિચારીને જાજો, પછી ના સંભળાવ્યા કરતા કે ખાવા ખીચડી નથી, ખાવા દૂધ નથી, આ નથી, તે નથી. પરિસ્થિતિ તમને ખબર જ છે.
અમારા ઘરે બધું જ છે બેન, ફક્ત ઘરની જમીન નથી. બાકી સો વીઘા વાવીએ છીએ, એમાંથી જેટલું અમને મળે એમાંથી અમે અમારું ગુજરાન ચલાવીએ છીએ. બસ બીજું જીવનમાં જોઈએ શું? બે ટાઈમના રોટલા, રહેવા માટે મકાન છે, બીજું જોઈએ શું માણસને? રોટી, કપડાં ને મકાન, આ ત્રણ વસ્તુ મળી જાય, આનાથી વધારે માણસને શું ઈચ્છા હોય?
બસ બસ, હવે છે ને એને એનું સત્ય સમજાઈ ગયું છે, એની ભૂલ એને સમજાઈ ગઈ છે. તમે હરખથી એને લેતા જાઓ અને ફરી વાર અહીંયા ધક્કો ન થાય એવું કરજો. લાવો કાગળ. અને છે ને કુમાર, હળગાઈ દેજો. આ ખોટા કાગળિયા છે, હાસા નહીં થો પાછા.
તમે લાવ્યા હતા ઈ જ છે.
હા, એ છે.
ના, ભાઈને કેજો હળગાવી દે, એને દઈ દ્યો, આપણે નથી લઈ જવા.
અરે પણ ખોટા છે કીધું તો ખરી, સાચા છે જ નહીં.
હા,
ના, એ હાચા હોય તો.
હા, જાઓ, થેલો ભરો, થેલો ભરો, જાઓ.
જા હવે તૈયારી કર અને ઉપડો ઘરે.
અને તું જા, એ કે ભૂલાય નહીં, આમ પાછી આવે ને એવું કરી જા.
બેહો તમે, હું સા મૂકું.
કુમાર, બેહો બેહો.
બેહો તમે.
આ કામ તમે બહુ સારું કર્યું. લ્યો આ.
કરવું જ પડે એમ હતું.